આજે તમારે બધાએ તમને કઈ વાનગી ભાવે, શું ભાવે એ કહેવાનું છે લાઈનમાં. હું પૂછું એને હો. ચાલો યુગભાઈ, તમને શું ભાવે? જે ભાવ ભાત. તનુબેન, તમને શું ભાવે? જેને જે ભાવે એ કહેવાનું હો. મછલા. વિવાનભાઈ, તમને શું ભાવે? ઢોકળા. જિજ્ઞેશભાઈ, તમને? બબૂચા. બબલું ભાવે કે બબૂચા ભાવે? શું ભાવે જિજ્ઞેશભાઈ? બબલું. હાલો યુવરાજભાઈ, તમને શું ભાવે? દાળ ભાત. નતાશાબેન, તમને શું ભાવે ખાવામાં? હે, પકોડા ભાવે? દૈનિકભાઈ, તમને? દાળ ભાત. પ્રતિકભાઈ? દાળ ભાત. હીરવાબેન, તમને શું ભાવે? હે, દાળ કે ચણા ભાવે? હે, ચણા. પીલુબેન, તમને શું ભાવે? ઢોકળા. ધ્રુપલભાઈ, તમને શું ભાવે? ભાત. લક્ષભાઈ, તમને? ભાત. ચાલો બેન, તમને શું ભાવે? ભાત. કાવ્યાબેન, તમને? બધી ભાત કેટલા? આપણે ભાત નહીં કહેવાનું, આપણે જે ભાવતું એ બોલવાનું. શું ભાવે તને? દાળ ભાત. હા. દેવાંશીબેન, તમને શું ભાવે? દાળ ભાત. વિશ્વાબેન, તમને શું ભાવે? શું ભાવે ખાવાનું? ખાવામાં શું ભાવે? ખાવામાં શું ભાવે? દાળ ભાત ભાવે, ઢોકળા ભાવે, પકોડા ભાવે, ભજીયા ભાવે, સમોસા ભાવે, બબલું ભાવે, બિસ્કિટ ભાવે, શું ભાવે? હે, શું ભાવે? બટર.